નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારી પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ધારીની નવી વસાહતના રહીશો અને મહિલાઓ દ્વારા ધારી પ્રાંત કચેરી ખાતે મહિલાઓને થતી હેરાનગતિને લઈને પ્રાંત સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ધારી નવી વસાહતના રહેવાસી તેમજ મહિલાઓ દ્વારા મહિલાઓને થતી હેરાનગતિ બાબતે તેમજ આવારા તત્વના ત્રાસને લઈને પ્રાંત કચેરીએ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જે બાબતે ત્યાંના રહીશો દ્વારા આવા ગુંડા તત્વોને સબક શીખવાડવામાં આવે અને નિર્ભય થઈ મહિલા ફરી શકે તે માટે પ્રાંત સાહેબને રૂબરૂમાં રજૂઆત કરી હતી. રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ, Mumbai Tarang News, Chalala.
ધારીની વીપીજી હાઈસ્કૂલના નિવૃત્ત શિક્ષક અર્જણ ગંગલનો પાંત્રીસ વર્ષનો આમ તો ઢગો કહી શકાય, એ બેરોજગાર આવારા દીકરો હરહંમેશ નશામાં હોય છે અને ગામમાં દંગા ફસાદ કરે છે. બહેનો દીકરી દીકરીઓની સલામતી જળવાતી નથી. ત્રણેક દિવસ પહેલાં બે રાહદારી મહિલાઓ ઉપર, સારા ઘરની મહિલાઓ ઉપર નિર્લજ્જ હુમલો કર્યો. વચ્ચે એક મહિલાએ પડીને એમને બચાવેલા. આ માણસ હરહંમેશ શહેરમાં દંગા ફસાદ કરે છે, ગુંડાગીરી કરે છે, બહેનો દીકરીઓની છેડતી કરે છે, સલામતી જળવાતી નથી અને આના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થતી નથી. લોકો એનાથી ત્રાહિમામ છે. એના માટે આજરોજ ધારી નગરના સૌ નગરજનો, માતાઓ, બહેનો, બાળકો સહિત અમે સૌ અહીંયા ઉપસ્થિત રહી મહેરબાન પ્રાંત કલેક્ટરના માધ્યમથી આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ કે તાત્કાલિક ધોરણે જો આમની પાસા તળે ધરપકડ કરવામાં નહીં આવે તો અમે મતદાનનું બહિષ્કાર કરીશું.